સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં મતદાર જાગૃતિ થીમ હેઠળ ચોટીલા સ્ટ્રીટ રંગોળી સ્પર્ધા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ચોટીલા તાલુકાના 18થી વધુ સ્પર્ધકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં મતદાર જાગૃતિ તથા આગામી લોકસભા ચૂંટણી 2024ને લઈને રંગોળી બનાવી મતદારોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ ચોટીલા સ્ટ્રીટ રંગોળી સ્પર્ધા સફળ અને સર્જનાત્મક રહી. 7થી 8 વર્ષની વયના ભૂલકાઓથી લઈને 50 વર્ષ સુધીના વયસ્ક માણસો દ્વારા આ પ્રતિયોગિતામાં ભાગ લેવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી દ્વારા ભાગ લેનાર મોટી વય જૂથના સ્પર્ધકોમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમ મેળવનારને અનુક્રમે રૂપિયા 5000, 3000 અને 2000 તથા નાની વય જૂથમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનારને અનુક્રમે રૂપિયા 1500, 1000 અને 700 તથા અન્ય તમામ ભાગ લેનાર સ્પર્ધકોને રૂપિયા 500 તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાના સફળ આયોજનમાં મામલતદાર કચેરી ચોટીલાની ટીમ, નગરપાલિકા ચોટીલાની ટીમ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની ટીમ અને પોલીસની ટીમનું અગત્યનું યોગદાન રહ્યું હતું.